ફોરેસ્ટ ગાર્ડની ભરતી મામલે ઉમેદવારોનું આંદોલન. ઉમેદવારો સરકાર સામે લડી લેવાના મૂડમાં છે. ઉમેદવારોએ રામકથા મેદાનમાં જ રાતવાસો કર્યો. વહેલી સવારે પોલીસે ઉમેદવારોની અટકાયત કરી હતી. CBRT પરીક્ષા પદ્ધતિ રદ કરવા ઉમેદવારોની માંગ. મોટી સંખ્યામાં ઉમેદવારો પહોંચી રહ્યા છે ગાંધીનગર. માર્ક્સ જાહેર નહીં કરે ત્યાં સુધી વિરોધ યથાવત જ રહેશે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહને મુક્ત કરવાની માંગ અને ઉમેદવારો કહી રહ્યા છે કે અમે અમારો હક માંગી રહ્યા છીએ.
ફોરેસ્ટ ગાર્ડ ભરતી મામલે ઉમેદવારો હાલ આંદોલન કરી રહ્યા છે. તેમની કેટલીક માંગ છે કે રિઝલ્ટ છે તેને જે ડિક્લેર કરવામાં આવે, કોને કેટલા માર્ક્સ મળ્યા છે, સાથે જ કેટલીક માંગને લઈને તમામ ઉમેદવારો છે કે જે રામકથા મેદાન ખાતે વિરોધ કરી રહ્યા હતા, આંદોલન કરી રહ્યા હતા, તેમાંથી કેટલાક ઉમેદવારોની તો અટકાયત પણ કરવામાં આવી. વધુ કેટલાક ઉમેદવારો સાથે વાતચીત કરીશું. આપ જ્યારે વિરોધ કરી રહ્યા હતા, અટકાયત પણ આપની સાથે મિત્રોની, ઉમેદવારોની કરવામાં આવી અને શું માંગ છે આપની?
જી, અમારે જે ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતીને લઈને જે અમારી જે એક્ઝામ લેવામાં આવી છે ઓનલાઈન પદ્ધતિથી, એ ઓનલાઈન પદ્ધતિથી અમારી સાથે જે અન્યાય થયો છે માર્ક્સને લઈને, તો એની માંગણીને લઈને અમે લોકો રામકથા મેદાનમાં ભેગા થયા હતા આંદોલન માટે. અમે લોકો શાંતિથી જ ત્યાં આંદોલન કરતા હતા, રજૂઆત કરતા હતા. અમે કાલ સવારથી 10 વાગ્યાના ત્યાં હતા ગ્રાઉન્ડમાં. બહારથી બહાર ગામથી પણ જે વિદ્યાર્થી મિત્રો આવ્યા હતા એ રાતે ગ્રાઉન્ડમાં સૂતા હતા. હવે રાતે ગ્રાઉન્ડમાં સૂતા હતા એમાંથી અમુક લોકો જે છૂટા પડી ગયા, એમાંથી થોડાક વિદ્યાર્થીઓને જોઈને આ પોલીસ લોકો છે સવારમાં વહેલા આ લોકોને ડિટેન કરીને લઈ ગયા છે. હવે અમારું કહેવાનું એ છે કે અમે કોઈ અપરાધીઓ તો નથી, તો તમે અમારી સાથે આવું વર્તન કરો છો. અમે તો ન્યાય માટે શાંતિથી રજૂઆત કરવા માટે ભેગા થયા હતા. હવે અમારા સમર્થનમાં યુવરાજસિંહ જાડેજા જે હતા, અમારું સમર્થન કરી રહ્યા હતા, એમને પણ ડિટેન કરવામાં આવ્યા છે. તો મારું કહેવાનું એટલું જ છે પોલીસ મિત્રને અને સરકારને કે હજી બીજા ગાંધીનગરમાં 2000 લોકો હજી હાજરમાં જ છે. તમે લોકો અમને સાથ આપો, અમને ન્યાય આપો, નકર હજી અમે જો યુવરાજસિંહને છોડવામાં નહીં આવે તો અમે જેલ ભરો આંદોલન કરશું. અત્યાર સુધી શાંતિથી આંદોલન કરતા હતા, હવે અમે જેલ ભરો આંદોલન કરશું. એટલે આ સરકાર અમારી વાત સાંભળે અને અમારી સાથે ન્યાય કરે.